બંગાળની ખાડીનું લો પ્રેશર આગળ વધ્યું. ગુજરાતમાં હવે કેવા વરસાદની આગાહી છે? હવામાન વિભાગ અને અંબાલાલ પટેલનું અનુમાન શું છે તે ખાસ જાણીએ. હવામાન વિભાગના વેધર રિપોર્ટ પ્રમાણે બે થી ત્રણ દિવસ પછી ચોમાસું ધીમે ધીમે વિદાય લઈ શકે છે અને વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટી જશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ચોમાસાની વિદાય બાદ અને ગુજરાતમાં હવે પ્રથમ માવઠાના રાઉન્ડની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. નમસ્કાર, તમારું સ્વાગત છે B S nine T V news ઉપર અને હું છું કાજલ સુવા. ગુજરાતમાં ચોમાસાની વિદાય માટે સ્થિતિ બની રહી છે ત્યારે ગુજરાતમાં અત્યાર સુધીમાં એકસો આઠ ટકા કરતા વધારે વરસાદ પડ્યો છે, જેમાં કચ્છમાં સૌથી વધારે એકસો છત્રીસ ટકા અને સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો ત્રાણું ટકા વરસાદ પડ્યો છે. હવામાન વિભાગના વેધર રિપોર્ટ પ્રમાણે બે થી ત્રણ દિવસ પછી ચોમાસું ધીમે ધીમે વિદાય લઈ શકે છે અને વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટી જશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ચોમાસાની વિદાય પણ ગુજરાતમાં માવઠાનું રાઉન્ડ લઈ આવશે. તો જોઈએ કે ગુજરાતમાં આગામી સમયમાં કેવું હવામાન રહેશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે નૈઋત્યના ચોમાસાની વિદાયની રેખા શ્રી ગંગાનગર, નાગોર, જોધપુર, બાડમેર અને પૂર્વમાંથી પસાર થાય છે. આગામી બે દિવસ દરમિયાન રાજસ્થાનના કેટલાક ભાગો, પંજાબ અને ગુજરાતના કેટલાક ભાગોમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય માટેની પરિસ્થિતિઓ વધારે અનુકૂળ બનશે. ચોમાસાની વિદાય વચ્ચે બંગાળની ખાડીમાંથી સક્રિય થઈને આગળ વધેલું લો પ્રેશર મહારાષ્ટ્રમાં સારો વરસાદ લાવી રહ્યું છે. ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. લો પ્રેશર હાલ મધ્ય મહારાષ્ટ્રમાં સક્રિય છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. ઉપરાંત બંગાળની ખાડીમાં હાલ નવું એક સર્ક્યુલેશન પણ સક્રિય થયું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સોળમી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી જિલ્લામાં અલગ અલગ સ્થળોએ હળવા વાવાઝોડા અને ત્રીસ થી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવા વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આવતીકાલે સત્તરમી સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપી જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ હળવા વાવાઝોડા સાથે ત્રીસ થી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવા વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સોમવારે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે, છતાં પણ બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનશે. બંગાળનો ઉપસાગર સક્રિય રહેશે, જેનાથી રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ચોમાસાની વિદાયની સાથે એન્ટી સર્ક્યુલેશન સિસ્ટમો બનવાની શક્યતા રહેશે. પંદર થી વીસ સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી વિદાય લેતું જણાશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે કારતક માસમાં માવઠા થવાની શક્યતા છે. અઢારમી નવેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત થવાની શક્યતા છે, જેની ખતરનાક અસર દક્ષિણ ભાગો પર થઈ શકે છે. આ વાવાઝોડાની અસરને કારણે માવઠા થવાની શક્યતા છે, એટલે ડિસેમ્બરની શરૂઆતમાં કંઈક અંશે ઠંડી આવી શકે છે, પરંતુ ખરી ઠંડી તો બાવીસ ડિસેમ્બર પછી દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં ભારે હિમવર્ષા થશે અને પચીસમી ડિસેમ્બર સુધીમાં આકરી ઠંડી પડવાની શક્યતા રહેશે. અગિયારમી જાન્યુઆરીથી ઠંડીનો અહેસાસ થોડો વધુ થતો જણાશે. કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સુધી થવાની શક્યતા છે. ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. આ વખતે ઉત્તરાયણ પછી પણ ઠંડી પડવાની શક્યતા રહેશે. લગભગ તેર થી ચૌદ જાન્યુઆરી પછી ઠંડીનો ચમકારો આવવાની શક્યતા પુનઃ જણાશે. એટલે અઢારમી નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધી માવઠા સાથે ઠંડી પડવાની શક્યતા રહેશે. આ દરમિયાન લઘુત્તમ તાપમાન પંદર થી સોળ ડિગ્રી રહેવાની શક્યતા છે. પશ્ચિમ રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. સાથે જ પંજાબ અને ગુજરાતના કેટલાક ભાગોમાંથી ચોમાસું બે દિવસમાં વિદાય લે એ પ્રકારનું અનુકૂળ વાતાવરણ સર્જાયું હોવાનું હવામાન વિભાગનું અનુમાન છે. વિવિધ વેધર મોડલોના અભ્યાસ કરતા એવા એંધાણ મળી રહ્યા છે કે બંગાળની ખાડીમાં આગામી ત્રીસ સપ્ટેમ્બર સુધી હજુ બે સિસ્ટમ બની શકે છે. હવે વાત કરીએ ઠંડી વિશે, કઈ તારીખથી ગુજરાતમાં ઠંડી ભૂકા કાઢશે? ચોમાસા બાદ આ વખતે શિયાળો પણ આકરો રહી શકે છે. વાવાઝોડાના કારણે નવેમ્બરમાં માવઠું થશે તો બીજી બાજુ ડિસેમ્બરમાં ઠંડી પીક પર રહેશે. હવામાન વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે કે ચાલુ વર્ષના અંત સુધીમાં લાનીનાની પરિસ્થિતિ નિર્માણ થશે, જે લોકોને ધ્રુજાવી દેશે. ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર પચીસની વચ્ચે લાનીનાનું નિર્માણ થવાની શક્યતા છે, જેથી ભારતમાં ગાત્રો થીજવતી ઠંડી પડશે. તો હવામાન આગાહીકાર અંબાલાલના મતે ડિસેમ્બરના અંતમાં એટલે કે બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય ભાગોમાં હિમવર્ષા થશે. ઉત્તરમાં જ્યાં ભારે ઠંડી હશે ત્યાં જ રાજ્યના લોકો પણ થરથર કાપવા લાગશે. ડિસેમ્બરના અંતથી અગિયારમી જાન્યુઆરી સુધી રાજ્યમાં ઠંડીનો જોરદાર રાઉન્ડ આવશે. એટલું જ નહીં, ઉત્તરાયણ બાદ પણ કાતિલ ઠંડીનો ચમકારો અનુભવાશે અને તાપમાન આઠ ડિગ્રી નીચે જતું રહેશે. તો બસ આજના વેધર અહેવાલમાં આટલું જ. જલ્દી જ મળીશું એક નવા અહેવાલ સાથે. ત્યાં સુધી જોતા રહો B S nine T V news અને ખાસ કરીને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં, તેમજ અમારા યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેશો.